હા, તો શેઠું અડી ગયો છે ને પગ તો.
અલ્યા તારી.
શિયાળે છે ને તે મોટું ઊંઘવા છે ને એવો મળી ગયો, બે પગા પાડ્યો. તે કે વચ્ચે આખી બધા.
ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો વહેલા વહેલા તો આપણે આવ્યા છીએ ખેતરમાં, આપણા નહીં, બીજાના ખેતરમાં. જુઓ ખાલી આગળ ખેતર છે ને ત્યાં આવ્યા છીએ. ત્યો એ ભાઈને બાવળિયાને બધું કાપી દઉં ને ત્યાં આવી દોરી લેવા આવ્યા છીએ. એક તો લઈ ગયા છીએ, બીજું હતું તે લેવા આવ્યા છીએ. આપણો બોઇલર વધારશે, ત્રણ ચાર બોઇલર છે, તો એના કારણે છે ને આવો માલ જોવો છે. આવી દોરી હોય ને તો એવરેજ સારું હાલે, એટલે આપણે આવું લેવા આવ્યા છીએ. ત્યાં હજી જો પેલી થોડી છે, આરે છે, આટલી ભરી છે, અને ત્રણ જ જણા છીએ. હરોને જ્યાં છે ગરબા ગાવા, તે હજી આયા નહીં. અમે ત્રણ જણા છીએ તો ભરી દઈએ તને જેટલું ભરાય એટલો. હા, મજા જ હોય છે બાકી કાઢીને. શું કરી બે આવી રહી ખાવાનું કોઈ કરી જ નહીં. જોર આવે કોદાળી, બસ બેસી જવાનું શર્ટ દઈ કોઈ કોમ તને બતાવે ને એટલે
જોરા એટલે બેસી જવાનું. ઇનટેક જોરા એટલે બેસી.
કોમ ના કરવું પડે એટલે બેસી જવાનું.
હમ.
કુકલું. જો ગાઈસ, આટલો સામાન ભેગો થઈ ગયો ભઠ્ઠીમાં. આ તો સર પણ આ છે ને આ દોરી શિયાળામાં લગાડવાની મજા આવે. આવે છે પાછો હોય.
પાછો આયો.
ખોલા ખેલ ના કરો પાછો.
કે પાછો મામા કે પાછો આયો જો.
બગલા જેવા તૈયાર થઈને આયા છે.
આયો.
પણ ઘણી વારમાં પછી છે ને સુરસુરી થઈ જાય છે.
અરે
સુરસુરી ના કરતો ના કુટી ના જોવો પાછો.
શું પડી જશે, શું કરે છે? મેરે
ત્યાં જોજે રડી પડે ઈ વાગના.
ભાઈ.
ઓય બખીલાલ, ઓય ઓય બબડી. હા.
તો બોલાવ મમ્મી, મમ્મુ બોલાવા, પેલો બોલાવા, આ બોલાવા મેં હવે.
તીતું આવ્યો.
ખંચેરી નાખી પછી કળજામાં હલાઈ હલાઈને બધું. હા, ડાયરેક્ટ મોઢામાં ગાલે ગાલજે, મોઢામાં ગાલજે જાય.
હો.
ગાલો છો.
શેઠ મોઢામાં જતું રહે લે. આખી વળી જાય છે, વળી જાય છે, આ તો વળી જાય છે, બોકલી વળી જાય છે.
પપ્પા. પપ્પા. કાટ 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 નાખ બધું કાટ નાખ કાટ.
કોઈને બોલાવા નહીં, રોટલા કરીને જાતે બેસી જવું છે એકલા.
તો કે બોલાવવા.
એવું બેસી ગયું છે એકલું એકલું વાળું. આમ કોઈ વાટ જોઈ રહ્યો કે બોલાવશે, ટોયકો પાડશે.
રોજ રોજ ના બોલાવે કોઈ.
એ જ ના બોલાવે.
ભૂખ લાગે એટલે ખાઈને પછી કહેવાનું.
કઈ પછી કહેવાની.
હમ.
આવું ના આવું કરીશ.
શું લાય?
જોજો કઈ શું કરીશ. હજી અમે તો પૂછ્યા ટાટ થઈ ગયા છીએ અને એકલું એકલું બે ગયું સારું ખાવા માટે.
તમે નાસ્તો નતો કર્યો?
તે અમે શું કરે છે? અમે પેલી દોરી ભરવા જતા, દોરી ભરીને આવીને શોથી નાસ્તો કર્યો છે. નાસ્તો નહીં કર્યો, રોટલા થઈ જાય એટલે ખાઈ લઈએ.
તમે દૂધે પીવો, અમે દૂધે નહીં પીતો અત્યારે.
તે તો પીવું પડે.
ચા, દૂધ કો રોટલી કશું નહીં, પછી ભૂખ ના લાગે.
તો કોફી તો પીવી જ.
કોફી શોખન છો?
પટી જાય.
10 દાડી તો કોફી બંધ થાય. પણ ભૂખ ના લાગે?
તે તો કહેવું પડે.
સવારનું કશું ખાધું ના હોય.
નાસ્તો તો કર્યો.
શું નાસ્તો કરું છું?
તો હું કરીશ?
શું એ નાસ્તો નહીં કરતી?
તો અમને ખબર તું કરે કે નહીં કરતી. નાસ્તો બધો કરીશ, તું ના કરે તો હવે એમાં બીજું કોઈ શું કરે?
ભૂખ લાગે ને.
આનું શાક કર્યું ફુલેવર, ફુલેવર ડેટો એવડો. તને ભૂખ તો લાગી જ, ખાઈ લઈએ. કોણ આવી છે લે ઘેર? શું લાય લે રે?
પેડ ને ગાડી પાછળ પેલો કૂતરો હતો ને તે હેરાન કરતો. મેં કીધું કોઈ હેરું આવી છે, પણ આ તો જો ને એટલે આવી હતો.
પણ અત્યારે વય સુધી આવ્યા
શી કર જોઈ લેતા આવ્યો.
ને ચકલું જ છો.
કુંડી મેં કીધું તાર તો.
તે કુંડીમાં જ મેકવાનો હતો.
કુંડી મેકવાનું.
પણ તણાઈ નહીં જાય.
ના તણાય.
એ તો અંદર જતું રહ્યું.
અંદર જતો રહો. અમારે આવડો જ છો.
વય સુધી આવ્યો છે યાર.
શી ગમ હું એ વિચારું, કૂતરું હેરાન કરતું હતું આને.
કુંડી હારો. કાચબો પેલી ચેણી કુંડી નાખવાનો પણ.
તો ગાય ચોકથી કાચબો આવી ગયો છે,
ગોલું લેતા ગોલું બતાવીએ.
ના, ઊંઘી ગયો છે, રાધે.
હવે શોથી આવ્યો છે?
તરસે પાછો એ પોણી નો જ છે જો. એ નકશેવાળા મોટા, એ નકશેવાળા મોટા જોતા.
મેઘજે છે.
નેનો છે એટલો.
આજે પાછો મોટો થાય નકશેવાળા અણીવાળા જ નખ જુઓ.
હજી નહીં એનું
ખબર અમાર આવડા જ છું ને નેના જ છે અમાર. મેં તમને બતાવતી હતી પણ.
શિલ્પારી બતા.
મેલ દે કુંડીમાં તરસ. અલે આપણે દેખાય નહીં કે પાણી એવું હતું.
મેં ટોકરમાં પેલા મેલ જોઈએ.
ના ના, તરી જ જાય.
એ જતો રે લે યાર. અને પોણી એવું તો દેખાય નહીં બાજુ.
ગુડ બાય ગયા.
હવે હાલ બધો કાઠવો છે લે. પોણી દૂધિયા જેવું છે. મેં ડેટકા આવે તે ભાઈ બંધી કઈ નાખશે.
આવડો ચોકડો તે ઉપર થોડી થોડી ડિઝાઇન હતી.
એટલે પીળા પટ્ટા આવે.
હા, એ
કાળો ને પીળા પટ્ટા હોય છે.
હજી
એના ઉપર ખાલી કાઠી બહુ
એને પથરા જેવું આવો.
આ જેનું બચ્ચું છે હજી. તો ગાઈસ, હજુ જો હજુ આવે તો એક બંકો તે એના વાળી કરીને જો બધું શાપ પૈને આવ્યું છે. જો ખાલી બધે બધા પેલા ભૂંડ આવતા હતા અને એક હવે બીજો આવે છે પાડો. ભૂંડન તો પકડાય એવો નતો.
रुको जरा, सबर करो।
ના પકડાય કારણ કોમકાજ કાઠું છે.
बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का।
પણ આર્યા પકડાઈ ગયા જો. હા, એક પગ બોત્યો.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
અને પાડો પાડા જેવો ચાડ્યો ફરે ફરે ખાવું છે તો પકડાઈ જાય ને તે બોત્યા. રમણ ભમણ કઈને આવ્યો મકાઈના કે બોધ્યા પછી એમાં છોડી દેવાના. એક દાડો બોધી રાખો ને એટલે પછી કંટાળી નાહી જાય. હલવાણા તારને શાંતિથી બેસી રહ્યો હતો પણ શિકાર હું ખોળ કર્યો હોય.
થોડી નહીં, છોડી મેલી, છોડી મેલ્યો તો.
એક કામ કરો.
મકાઈ ખાઈ ખાઈને મોટા મોટા પોયલા પાડ્યા છે. હા હા હા, તો શેઠું અડી ગયો છે ને પગ તો.
અરે આ તારી
હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
શેગડું જ આ પગ જ આખો પેલો એના કાકા છે ને ઓને ઓમ આગળ કરવો પડશે.
સાબુન પોણી લેતા આવજો. સાબુન પોણી.
ન કીધું છોડી મેલું છે.
ના, છોડવી નહીં.
ના, છોડાય તો
છોડાય નહીં, નકર ચોરી થઈ જાય.
આમાં ઝાટકો મારશે તો.
ના છોડાય, આ તો કાઠું કર્યું છે બધું.
પણ આમ સોડી હોત ને ના હવે રાય સોડી હોત ને તો એ પણ રાગ રાગ આમ આવી હોત.
નાખું છે. બોર લાવી વેરી નાખી છે ઘરું.
ના એવું.
ચાલ પેરા જ છે.
થોડું અણી જ વેરવાની વધારે નહીં.
પણ છે કરવાનો આખું શોભ છે.
તો કાઠું કામ કરી છે. જો દોડો તો યાર આમાં નીકળી જાય છે આગળું.
અને આ જમતો કેટલું જોર કાઢે છે ને મને તું તો આ એના પેસતો લે.
પગ આગો પાછો કરો થોડો.
ના, જોર તો નહીં કાઢતો.
પગ થોડો
મેં પેલે કર્યું આ હોપાસ પણ ખરું ને.
પેલી ના વાગે.
ખાય.
હા, ખાઈ ગયો, ખાઈ. રાહુલ, રાહુલ.
હાકો હાકો, રાધે રાધે.
ઉભા, અલે આ ખાઓ છો.
ભાગશે.
પેલી ભેંસનું મોઢું પેલ બાજુથી આમ કરો તો એટલે આવી જાય.
ઈ ના જવાય આગળ.
રાહુલ ઉભો ઉભા થોડું.
કાપો કાપો તો તાર થોડું થોડું કાપો એટલે એ બોડું થોડું આમ કરશે.
નીકળી જાય એવું જ છે, પણ પેલી ભેંસ આમ
નીકળી જાય એવું જોઈએ, ભીલું જ છે કાકુ.
તો કો આગી રાખ તું.
અહીં જો, એમાં આવે છે, ભીલું છે એમ તો.
તો કોલે ના દોડશે પેલું.
પેલું ભેંસનું મોઢું આમ જાય છે ને એટલે વિલો થઈ જાય છે પગ.
હં.
એનું મોઢું એ આમ નેસું કરે ને તો પાછું વીલું થઈ જાય.
નેસું મેં નેસું એ કરાઈ પેલી બાદ જઈને ખરું લાકડીને ગોધાઈ પેલે કરી નેસું પણ નહીં.
આરો ફાતરો મહાનો ફરજ વાક્ષરતા વગાડશે.
તારે નેસું કરાવે છે મોઢું રાખવું.
મરી જઈએ.
તો કાલે કાઢો હજી રોટલા.
હોય ના હોય ફર ફર કરે. જેટલો મિલ્યા તો લોડીને પાછો આવે. પેલ બાજુ જ્યાં હશે ટેબામાં અને આ બાજુ આમ. નહીં જાય હવે જત.
આ પેલા હવે કોઈ પગ
મૂતરી જાય હેડો.
હાલ મૂતરી આવી છે.
બેનું કરી દે હેડો.
એ તર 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 તર. હા હા, બીજા પગ કૂટે છે.
ખાલશે મોટા અંગૂઠો અંગૂઠો ગાલો ગાલો. હેડો હેડો હેડો.
હા હા.
આવી જાઓ ભાઈ.
આઈ જાઓ.
તો ગાઈસ, કોક લાવે છે પોણો સામાન છે, આપણને તો ખબર નહીં પણ હવે ખોલ લેવું છે. કાપેલું છે, કદી કાપેલું છે? એમને એમ કાપવું પડે, સરક એમ બોલો.
કદી કાપીએ નહીં છોટું.
તાને.
લે બે તો છે ને ત્રીજું આવ્યું.
ગાઈસ, આ છે આપણો.
હા, એટલે લાઈવ પ્રોગ્રામ કરવો હોય ને ત્યારે વધારે જોવું.
હા, સ્ટબી કહેવાય ને.
પાવર વેચાઈ જાય એટલે ચબી હોય.
ઓલરેડી પડી તો છે પણ આ તો બીજું લાવ્યું.
પેલું આ એ ફોરું પેલું છે ને ભારે છે ના કરતો.
ઓનલાઈન મંગાવેલું.
ના એવું લાગી ગયું. ના કુક આપજે, બધા પાછું પેલું હાલવાનું હોય.
એ તો પાછું તો એ તો આવી તો મેન્યુ તો
હવે ખોલ દે રે, એને કાપે હવે.
હલો, બોલો. Hello hello.
Main power source.
બોલો કુતે શકન રૂ વેણવા જોસો વળી.
અમાર રૂ એમાં જા આવડો બધું.
લેડો આઈ જાઓ, કાલથી ચાલુ થઈ જાવ અમાર વેણવાનું છે.
પેલા બેહને બીજોન કરવું હતું એટલે ફોન કર્યો તો ઉપાડો, ફોન ઉપાડતો પેલી થાય છે, જોર આવે છે.
નહીં વેણતા તો કોઈ?
કીટ આવે એટલે કલર કરેલો હોય એટલે નવું હોય.
હા, શું કણ ઘેર મેલી, શું કોણ ગયા તાજી? હા, બોલો.
કેરેક્ટર.
ફોન ઘેર મેલી ગયા તા.
વોલ્ટેજ કેરેક્ટર. એમબીસી.
ભાઈ તાણ કલર તો જોઈએ, લાવજે પડે જોઈએ.
આ જેણા વાટકા પડે પેલો છે ને પહોળો મસ્ત હતો. તો કાંઈ આજ તો દાળ ભાત બનાવ્યા છે ને, ઓછું દાળ ભાત બનાવે, દાળ ભાત જ મજા આવે છે. શાક કંઈ કંઈ કંટાળે.
દાલ ભાત બનાયા.
અને આ મહાપ્રસાદ જીવો દી રખડે જાય.
હા, હું લાય.
કાલનો મહાપ્રસાદ.
મહાપ્રસાદ છે.
આણું છે મહાપ્રસાદ જ, મહાપ્રસાદ છે કાલનો મહાપ્રસાદ. ખાધો નતો કાલ?
કાલ શો ખાધો તો મી તો હું તો ઊંઘી ગયો તો કે.
રાતનો જ કાલે બનાવ્યો તો ને આપણો મંદિરનો પ્રસાદ છે.
અને કાલ તો એવું કસર પડે કે જે ખાવાનું પડે છે.
ના તો પણ કાલ તો આડું પેલું ઢીલું થઈ ગયું તો વધારે નતું ગમે.
એટલે બધું ઓમો.
દૂધ વધારે પડી ગયું, દૂધ ને ઘી.
આ તો
કાને બનાવે? તય બનાવે.
મી
ઘી વધારે છે એટલું ઠોકી દઉં.
ઘી એટલે દૂધ વધારાનું હતું, ઘી તો કોઈ વધારે નહીં લાયા હોય.
હા. હા? આવ ઘી હતું.
તો એ નીકળી હતી થઈને જ.
બોકી બા કહેજે.
પલો તલતી ઉપાડીને
જી ગોપો ભટિયા ફોન કરે, આ બાબુની ભટિયા ફોન જ કરે. અને આને પોણી મારી જા. આ ઊંઘી ગયેલા કા તે ઢાબર. એ શિયાળે છે ને તે મોઢું ઊંઘવા દે ને એવો મળી ગયો, બે પગા પાડ્યો. તે કી વચ્ચે આખી બધા હું છે રાતમાં તો વળતી બધા હોય. એ મારા આંખો તો હોભળી જાન બીજા બાજુ જીવન શપણ કરતો હતી એ જોઈને બીજી વચ્ચે કે હું છે લ્યા, હું છે ત્યાં બા પેલા ઊંઘમાં ઓમ કરી જાય કોઈ શિયાળી મોઢું.
એ બા. બા.
ઓમ કરો.
બા કે.
એ
હા બા.
ઓળશે એટલું બહરવાળ બોલા ભાગો બા બા કે છે.
છૂટે.
બધા અહીંયા લીક થતા વાર જ થતું નહીં.
ઓમ ના ઓમ. બોલો.
માત કી જય, માત કી જય, માત કી જય.